થરાદ વિધાનસભા દ્વારા પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. થરાદ એપીએમસી માર્કેટયાર્ડ ખાતે પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં કનુભાઈ વ્યાસ, શૈલેષભાઈ પટેલ, મેવાભાઈ ખટાણા સહિત થરાદ શહેર અને તાલુકાના હોદ્દેદારો તેમજ યુવક યુવતીઓ તેમજ આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહલ્યાબાઈ હોલકરની જીવનયાત્રા અને સેવા કાર્યોનું સ્મરણ કરવામાં આવ્યું. તો આ પ્રસંગે મહાનાયિકા અહલ્યાબાઈ હોલકરના સમાજ સેવા અને સ્ત્રીના સંદેશને નવા પેઢી સુધી પહોંચાડ્યા.
ઘડતર નામની જે પૂર્તિ આવે એમાં પ્રોફેસર અજીતસિંહ રાણાનો લેખ વાંચજો. એક પાનું ભરીને અહલ્યાબાઈ વિશે એમણે લખ્યું છે કે પુણ્યશ્લોક મહાસતી અહલ્યાબાઈ એ કેવું કાર્ય કરી ચૂકી, એનો પણ સંદેશમાં આજે એક લેખ છે. હવે એમના આપણે જરા જીવનના પૂર્વાર્ધમાં જઈએ તો એક જ્યારે સમય એવો હતો કે એ સમયે પેશવાનું રાજ હતું અને પેશવા રાજા નીકળ્યા ત્યાંથી, ત્યારે એક આ બાઈ મળ્યા ને એમને કીધું કે અમારે પાણી પીવું છે. એ બાઈએ કીધું, એ ધનગર ભરવાડ સમાજમાંથી આવતા હતા, એમણે કીધું કે પધારો મહેમાનો, મારા ઘરે હું તમને પાણી પાવીશ અને જમવાની પણ વ્યવસ્થા કરીશ. તો કે દીકરી, અમે જમ્યા છે, પાણી પાવો. એમણે પાણી પાયું. એનાથી ચર્ચા કરી ત્યારે દીકરીને પૂછ્યું કે તું બેટા શું કરે છે? તો કે મારા પિતાનું નામ માણોકજી શિંદે છે, તેઓ પણ આ નાનકડા ગામના પટેલ છે અને અમે વ્યવસાય ભરવાડ છીએ, હું પણ તીર કામઠા ચલાવી શકું છું. બીજી પણ વાતો કરી, મંદિરમાં જાઉં એ બધી વાતો કરી અને એમને પૂછ્યું કે તમે કોણ લાગો છો? તો શ્રીમંત મહારાજાએ કીધું કે અમે તો વેપારી છીએ. તો કે તમે દેખાવ ઉપરથી વેપારી નથી લાગતા, વેપારી હોય.